જય માતાજી મિત્રો, આપણે એક ચકલાઓ માટે દેશી જુગાડ આઈસ્ક્રીમના જે કેન્ડીના કવર આવે, ખોખા, કારકુન, એમાંથી એક ઘર બનાવ્યું ચકલા માટે. એમાં સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી કરીને કોઈ પક્ષી બેસે, ચકલું બેસે તો આમ વધારે આ પૂઠું લૂઝ આવે એટલે આમ નમી ના જાય એ માટે. અને દેખો, સેલો ટેપ બેલો ટેપ મારીને મસ્ત ઘર કરી નાખ્યું. હવા ઉજાસ માટે બારીઓ ઓનલાઈન આલેલી છે. અને હવે આપણે બીજું એક ઘર તૈયાર કરવાનું છે. એમાં દરવાજા ફિટ થઈ જાય. હવે ખાલી સપોર્ટ હોય હાલવાનો બાકી છે. લકડો આવી ગયો સપોર્ટમાં રહેવા માટે અને સેલો ટેપ પણ આવી ગયો. આપણે ઘર બનાવીને તમને બતાવીએ હો. તો અત્યાર સુધી તે બન્યા રહેજો વિડીયોમાં અને વધારે વ્યૂઝ અને વધારે ફોલોવર, સબસ્ક્રાઈબર આવશે તો આપણે વધારે ખોખો લાવીને વધારે બનાવશું ઘર. પક્ષીઓ માટે સેવા કોમ છે. જય માતાજી મિત્રો. આખરી સમયે આપણું ઘર તૈયાર થઈ ગયું. એક કબૂતર માટે આ સપોર્ટ મારવામાં આવ્યો અને હવે કબૂતરો માટે બે ઘર મસ્ત તૈયાર થઈ ગયું. હવે આ બે જ હાલ તો બનાવ્યા છીએ, બીજો સમય આવશે એટલે બનાવીએ. વાયર બંધાઈને રેડી થઈ ગયો હવે ઘર. હવે આપણે બોધવા જવાનું. પહેલું તો એક લીબડી ઉપર બોધીએ, એક બીજું સીતાફળી પર બોધીએ. આપણે આવી જઈએ સીતાફળી ઉપર બોધવા માટે. હવે સીતાફળી ઉપર બોધી દેવું. એક તો પોણીનું એ ડબ્બોનું બનાવેલું, પેલું ડબ્બોનું પોણીનું બનાવેલું. અને આપણે કાલ નવો ઝાડવો લાવ્યા હતા, જો બોરસલી. પછી આ ચંદન લાવ્યા હતા, બે ચંદન, આ લીંબુડી. આ તો બધું લગ્ન હતા એટલે બધું કાપી નાખ્યું, એટલે કે આપણે હવે મોટો બગીચો હતો. આ ડાળી પર બચશું એટલે હું આ ડાળી થોડી પ્લેન છે ને એટલે સારું લાગશે એમ ઈયન બેસવા માટે. મિત્રો, ફાઇનલી આપણે ઘર બંધાઈ ગયું. જો, સરસ મજાનું ઘર થઈ ગયું ચકલો માટે. હજી તો આપણે આ લેબડી પર બોધવાનો હોય, આ લેબડી પર બોધવાનો હોય, ખાસો બોધવાનો હોય. એટલે હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. હવે નેક્સ્ટ પાર્ટ આપણે મિલશું. એટલે કે જોઈ લો ભાઈ, આપણું પાછળનો એરિયા. Bye bye.